નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ઉત્તરવહી ચકાસણીની કાર્યવાહી પૂર્ણ. ધોરણ દસ બારની એક્યાસી લાખ ઉત્તરવહીની ચકાસણી પૂર્ણ. એપ્રિલના અંતમાં બોર્ડનું રિઝલ્ટ જાહેર થશે. યુપીએસસીની એન્જિનિયરિંગ સેવાની મેન્સ ત્રેવીસ જૂને લેવાશે. પરીક્ષાના દસ દિવસ પહેલા પ્રવેશપત્ર મળશે. આંધ્ર કર્ણાટકમાં માવઠાથી લીંબુનો સપ્લાય ઘટ્યો. ભાવમાં વીસથી પચાસ ટકા સુધીનો ઉછાળો. કિલોનો ભાવ રૂપિયા સોથી વધી એકસો પચાસ થયો. અસહ્ય ઉકળાટમાં રાહત મળશે. દક્ષિણ ગુજરાતમાં બાર અને તેર એપ્રિલે કમોસમી વરસાદની આગાહી. સુરત, નવસારી અને વલસાડમાં વાતાવરણમાં પલટો આવશે. પ્રવેશ માટેનો કાર્યક્રમ જાહેર. ધોરણ દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે પંદરમીથી રજિસ્ટ્રેશનનો પ્રારંભ થશે. સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર શોભનાબેન આજે અરવલ્લીમાં મોડાસાના સુપ્રસિદ્ધ ઈટાળી અંબાજીના દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. તો ગલસુંદરા ગામે કોંગી કાર્યકરો ભાજપમાં જોડાયા. તો કોંગ્રેસ એસસી સેલ જિલ્લા અધ્યક્ષ નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. તો મોડાસાના ગલસુંદરા ગામે કોંગ્રેસના કાર્યકરો ભાજપના કાર્યક્રમમાં તો મંત્રી ભીખુસિંહજી, સાબરકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર શોભનાબાએ ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું. તો આગામી સોળ એપ્રિલે શોભનાબા ઉમેદવારી પત્ર ભરશે હોવાની પણ જાહેરાત કરી.
આ અગાઉ હું અરવલ્લી જિલ્લા એસસી સેલ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેનું કામ કરતો હતો, પણ અત્યારે હું ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોડાઈ અને યશસ્વી વડાપ્રધાનના જે કરેલા કામો છે અને એ યોજનાઓનો જે લાભ સમાજને મળી રહ્યો છે એનાથી પ્રેરાઈ અને હું ભારતીય જનતા પાર્ટીમાં મારા ત્રીસ જેટલા યુવાન કાર્યકરો સાથે જોડાઈ રહ્યો છું.
માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે જ કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે. ઉમેદવારી પત્ર હું સોળ તારીખે ભરવા જઈ રહી છું ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી પત્ર ભરીશ.
રાજ્યમાં અગાઉ પણ ડ્રોપ આઉટ બાળકોને લઈને શિક્ષણ વિભાગે ચિંતા વ્યક્ત કરી હતી, પરંતુ હવે સત્તાવાર ગુજરાતમાં જે બાળકો ધોરણ એકથી બારનું શિક્ષણ પૂરું કરી શક્યા નથી તેવા એક પોઈન્ટ પંદર લાખ બાળકો હોવાનો આંકડો સામે આવ્યો છે. આવા બાળકોનો સર્વે કરી તેમને ફરી શૈક્ષણિક પ્રવાહમાં જોડવા શિક્ષણ વિભાગે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યોને આદેશ આપ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ઉનાળાની હજુ શરૂઆત થઈ છે ત્યાં એક બાજુ ગરમી વધી રહી છે અને પાણીનો પ્રશ્ન પણ ઠેર ઠેર સર્જાઈ રહ્યા છે. ત્યારે શહેરના ધોરાજી રોડ ઉપર ઓવરબ્રિજના કામે પાણી સપ્લાયની મેઇન લાઇન ટ્રાન્સફર કરવાની થતી હોવાથી તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસથી તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસ સુધી પાણી વિતરણ બંધ રહેશે, જેની જાહેર જનતાને નોંધ લેવા નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. તળાજા પંથકમાં આ વર્ષે વિષમ વાતાવરણથી કેરીનું ઉત્પાદન ખૂબ જ ઘટીને નિષ્ફળ જવાની સંભાવના દેખાઈ રહી છે. આ વર્ષે આંબામાં મોર આવવાના અનિયમિતતા જણાઈ આવી હતી અને ઓછી ઠંડી અને વહેલી ગરમીને કારણે મોર ખરી જવાનું પ્રમાણ પણ વધી ગયું હતું. ભાવનગર સહિત સમગ્ર ગુજરાતમાં પ્રાથમિકમાંથી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકમાંથી કોલેજ કક્ષાએ પહોંચતા સુધીમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતો જાય છે. સમગ્ર રાજ્યનું ચિત્ર જોઈએ તો પ્રાથમિક શાળાઓમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પંચ્યાસી પોઈન્ટ સિત્યોતેર લાખ છે, તે માધ્યમિક કક્ષાએ આવતા ઘટી અઠ્યાવીસ પોઈન્ટ પંદર લાખ થઈ જાય છે. છેલ્લા ત્રણ વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઉનાળુ પાકના વાવેતરમાં પાંચ હજાર એકસો ચોરાણું હેક્ટરનો વધારો થવા પામ્યો છે, જેમાં બાજરી, શાકભાજી, ઘાસચારો, તલ અને મગ સહિતના પાકના વાવેતરમાં વધારો થયો છે. જો કે જિલ્લાના ચારે તાલુકામાંથી સૌથી વધુ વાવેતર દહેગામ તાલુકામાંથી થયું છે, તેમજ ઓછું કલોલ તાલુકામાં ત્રણ હજાર છસો ને ચોરાણું હેક્ટરમાં કરવામાં આવ્યું છે.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરથી નાગરિક બેંક દ્વારા એટીએમ સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તાલુકાની કામધેનુ ગણાતી બેંક દ્વારા ગ્રાહકોને મળશે સરળ નાણાકીય સુવિધા. તો બેંકના ચેરમેન, પૂર્વ એમએલએ તેમજ એમડી સ્ટાફની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો. બોર્ડ ઓફ ડિરેક્ટરો અને તમામ પદાધિકારીઓને જનતાએ આપ્યા અભિનંદન. તો ગ્રામ્ય વિસ્તારોની બેંકો પણ ગ્રાહકોને ડિજિટલ ઇન્ડિયાનો લાભ આપતી થઈ છે. તો માલપુર નાગરિક બેંક જિલ્લાની શ્રેષ્ઠ અને સારો નફો કરતી બેંક છે.
માલપુર નાગરિક બેંક એક નવી સિદ્ધિનું સોપાન સર કરેલ છે, જેમાં માલપુર નાગરિક બેંકે એટીએમની સુવિધા શેઠ સભાસદો, ખાતાધારકો તેમજ ગ્રામજનો માટે સુપરત કરેલી છે. હું આગ્રહ રાખું કે આ ગામનું એટીએમ સૌથી વધારે સવલતવાળું અને સૌથી ઉપયોગી નીવડશે અને ગ્રામજનો એનો સૌથી વધારે ઉપયોગ કરે. આ કાર્ય કરવા માટે અમારા માનનીય ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જસુકાકા, એપીએમસીના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તેમજ અમારા સૌથી કાર્ય કરવા માટે એકદમ આગે છું એવા મેનેજર વસંતભાઈ મહેતા, આ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
ભિલોડા શહેરના નારસોલી રોડ પર આવેલ ઝૂલેલાલ મંદિરે સિંધી પરિવારો દ્વારા ચેટીચાંદના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી પૂજા અર્ચના કરી નગરમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. સિંધી ભાઈઓ દ્વારા ચેટીચાંદ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી અને સૌ ભક્તો તેમજ ભક્તજનો માટે ભગવાન પાસે આશીર્વાદ લીધા હતા. તો કાર્યક્રમમાં ભિલોડા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, અમિત ત્રિવેદી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ, રામાવતાર શર્મા, મનીષ પટેલ, ડોક્ટર સુરેન્દ્રભાઈ પટેલ, લાલભાઈ પુરસવાની તેમજ દેવુભાઈ મેઘાણી, સુભાષભાઈ, મુકેશભાઈ પંચાલ, મહિપતસિંહ, દીપક ત્રિવેદી, સાવલદાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ, ચોયલા, સાઠંબા, ગામઠ, ડેમાઈમાં આજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા તો મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં ઈદની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. મુસ્લિમનો પવિત્ર રમજાન માસમાં રોજા રાખીને ખુદાની નેક દિલથી બંદગી કર્યા બાદ આજે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની શાનો શૌકતથી ઉજવણી કરી હતી. રમજાન ઈદ નિમિત્તે ઈદગાહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ એકસાથે નમાઝ અદા કરીને પરિવારના કલ્યાણની સાથે દેશમાં કાયમ અમન, શાંતિ અને ભાઈચારો રહે તેવી અલ્લાહ પાસે દુઆ માંગી હતી. જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ એકમેકને ભેટીને ઈદની મુબારકબાદી આપી તો ભાઈચારો અખંડ હોવાનો મેસેજ આપ્યો હતો.
રમજાન ઈદનો તહેવાર ખુશી અને આનંદથી બાયડના મુસ્લિમોએ આજે ઈદગાહની અંદર ઉજવ્યો હતો. એમાં સમગ્ર બાયડ તાલુકાના મુસ્લિમ બિરાદરો અહીંયા હાજર હતા અને એકબીજાને મળી અને ઈદની મુબારકબાદી પાઠવી હતી અને હર્ષોલ્લાસ પ્રમાણે ખુશી, આનંદ અને ઉત્સાહ સાથે ઈદનો તહેવાર છે આજે મનાવવામાં આવ્યો છે.
બીજી તરફ વાત કરીએ તો સોના ચાંદીમાં રોકાણ કરનારાને છેલ્લા એક વર્ષમાં સરકારી યોજના કરતા વધુ વળતર મળ્યું છે. ગત વર્ષે એપ્રિલમાં ચાંદીના બાસઠ હજારનું રોકાણ કરનારને આજની તારીખે વીસ હજાર, જ્યારે એ જ સમયે દસ ગ્રામ સોનામાં બાસઠ હજાર ત્રણસોનું રોકાણ કરનારને બાર હજારનો ફાયદો થયો છે. હાલ એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજારને પાર થતા રોકાણકારને એક જ વર્ષમાં રૂપિયા વીસ હજારનો ફાયદો થયો છે. વાતાવરણમાં નીચલા લેવલે ઉત્તર પશ્ચિમના ગરમ પવનના કારણે સવારે અગિયાર ત્રીસથી બપોરે ત્રણ ત્રીસ સુધીના પાંચ કલાકમાં ગરમીનો પારો સાત ડિગ્રી ઉંચકાતા શહેરમાં સિઝનનું સૌથી વધુ એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હજુ બે દિવસ ગરમીનું જોર રહેવાની શક્યતા છે. બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન બે પોઈન્ટ પાંચ ડિગ્રી વધીને એકતાળીસ પોઈન્ટ પાંચ અને લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ ચાર ડિગ્રી વધી પચીસ પોઈન્ટ છ નોંધાયું હતું. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં યોજાયેલી ધોરણ દસ બાર સાયન્સ સામાન્ય પ્રવાહની પરીક્ષા આપનારા ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓની એક્યાસી લાખ પરીક્ષાની ઉત્તરવહી ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. આ કાર્યવાહી પૂર્ણ થયા બાદ હવે પરિણામની જાહેરાત એપ્રિલ મહિનાના અંતમાં કરવામાં આવશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.